ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સ્ટેશન રોડ મિશ્ર શાળા ક્રમાંક ઓગણચાલીસમાં માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. તારીખ ચૌદમી ફેબ્રુઆરીની ઠેર ઠેર વેલેન્ટાઇન ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભરૂચની યોગ વેદાંત સમિતિ દ્વારા સ્ટેશન રોડ મિશ્ર શાળા ક્રમાંક ઓગણચાલીસમાં દિવસની માતૃ પિતૃ પૂજન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તેના માતા પિતાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. જે બાળકોના માતા પિતા હયાત ના હોય તેવા બાળકોએ શિક્ષકોનું પૂજન કર્યું હતું. આ પ્રસંગે લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. પાશ્ચાત્ય સંસ્કૃતિના બદલે સનાતન સંસ્કૃતિ જળવાઈ રહે એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં શાળાના આચાર્ય માયાબેન જાદવ તેમજ યોગ વેદાંત સમિતિના સભ્યો અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યા હતો. રિપોર્ટર રવિ સૈયદ, tahelka news, Bharuch.
ॐ गं गणपतये।
કરજો બધા, ચાલો
माता पिता
બધા છોકરાઓ થોડા ચોખા ને ફૂલ
उन्हें फूल माला पहनाएं,
ઘરે મમ્મી પપ્પા બેસી જાઓ.
पिता सद्भाव देख तुम्हारा, सद्भाव देख तुम्हारा।
રાખેલી છે ને, જો આ બાજુ મારી તરફ છોકરાઓનું ધ્યાન. સાત પરિક્રમા કરવાની છે ને પરિક્રમા બોલતા સાત પરિક્રમા કરજો, બરાબર? ચાલો શરૂઆત કર દો, સ્ટાર્ટ કરો, કરો કરો,
आशीर्वाद पाया। ऐसे ही हम भी अपने माता पिता की सात परिक्रमा करें।
સાત કરજો શાંતિથી.
फिर बच्चों के सिर पर स्नेह पूर्वक पुष्प व अक्षत रखें और अपने गले की फूल माला बच्चों को पहनाएं।
થોડા ચોખાને ફૂલ એમના માથા પર મૂકી આપજો.
अपने जीवन की सारी दुआएं, सारी खुशियों के।
હમણે ખવડાવતા નહીં, હું કહું ત્યારે ખવડાવ. સાથે બધા એક સાથે ખવડાવો. ચાલો સામે હાથ રાખજો.
मस्तक झुक जाता। ओम जय जय मात।
બરાબર, બેટરી રાખો,
मेरे लागी है तू सारी सारी रतियां मेरी निंदिया पे अपनी निंदिया।
આજે અમારી શાળામાં માતૃ પિતૃ દિવસની પૂજા માતૃ પિતૃ દિવસના પૂજન પૂજન કરવામાં આવ્યું હતું, ત્યારે ત્યારે મા વિશેનું ગાયન વાગતા મને મારી મમ્મીની યાદ આવી ગઈ હતી, એટલે મેં રડ્યો હતો.
આજે અમારી સ્કૂલમાં માતૃ પિતૃ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, તો હું હોસ્ટેલમાં રહું છું એટલે અને મારી મમ્મી સુરતમાં રહે છે, તો આજે ઉજવણીના કારણે જે ગીત વાગતું હતું તેના કારણે મને મારા મમ્મીની યાદ આવતી હતી ને તેના કારણે મારા આંખમાંથી આંસુ પડ્યા હતા.
મારું નામ કેતન પરમાર છે. અમે યોગ વેદાંત સમિતિ તરફથી આવીએ છીએ. ચૌદ ફેબ્રુઆરી લોકો વેલેન્ટાઇન ડે તરફ પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ વળી ગયા છે. આપણા બાળકો જે અઠવાડિયાના વીક ડે મનાવે છે, હગ ડે છે, ચોકલેટ ડે છે, એ બધા ડે મનાવે છે જે આપણી સંસ્કૃતિ નથી. જ્યારે આપણા બાળકોને માતા પિતાનો આદર કરી, એમનું સન્માન પ્રાપ્ત કરી, એમનો આશીર્વાદ મેળવે તે ઉદ્દેશ્યથી ચૌદ ફેબ્રુઆરીએ અમે માતૃ પિતૃ પૂજન દિવસ તરીકે ઉજવીએ છીએ અને અમે દરેક શાળામાં જઈને બાળકોને આ ઉદ્દેશ્ય આપીએ છીએ કે આપણા માતા પિતા જ આપણા સાચા ભગવાન છે, તો એ માતા પિતાનો આદર કરી, પૂજન કરીને એમના આશીર્વાદ મેળવે.
મિશ્ર શાળા નંબર ઓગણચાલીસમાં માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી શ્રી યોગ વેદાંત સમિતિ સેવા દ્વારા કરવામાં આવી અને અમારા તમામના એક જ વાર કહેવાથી તમામ બાળકોના વાલી શ્રી મમ્મી પપ્પા સાથે આ અહીં ઉપસ્થિત રહ્યા અને બાળકોને વેલેન્ટાઇન ડે જેવા જે હમણાં પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ જે વળેલા છે તે બધા તહેવારોને બદલે હમણાં જે સંસ્કૃતિ, આપણી જે સંસ્કૃતિ છે તે મુજબ માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી થવી જોઈએ તેવા સંસ્કારનું સિંચન આ સમિતિ દ્વારા કરવામાં આવ્યું. શાળાના તમામ બાળકોએ મા બાપ, મમ્મી પપ્પાની પૂજા અર્ચના કરી અને માતા પિતાનું જીવનમાં શું મહત્ત્વ છે તેના વિશે સમજ યોગ સમિતિ દ્વારા આપવામાં આવી.